મારો છોકરો એવું કે મારો છોકરો આવી આવીને રડે. પપ્પાને કે, પપ્પા, તમે તો મને કંઈ હા ખવડાવે નહીં કે તમે તો રોજ દાળ રોટલો આપે.
ત્યારે એટલું દુઃખ લાગે કે આજે ભગવાન એકદમ ભાંગી લાગે, આજે મારા છોકરાનું કંઈ ખવડાવી નહીં શકું.
તમે મારા છોકરા સ્કૂલથી આવે ને તમે જોજો, એમનું બેગ બી આખું ફાટી ગયું, આખા ચેન બેન બધું ઉખડી ગયું. ખાલી એમાં દફતર. બધા છોકરા મસ્કરી કરે, પાછળથી દફતર ખેંચી કાઢે, બધું નાખી દે. છોકરો તમારે કંઈ ખોટું નહીં કરો, બીજા છોકરાની પેન્સિલ લઈને લખી દે. એક બે વાર એની પ્રિન્સિપલની શિકાયત આવી કે તમારો છોકરો છે તો બીજા છોકરાની પેન્સિલ લઈ લે, આવું લઈ લે, એવું બધું કરતા છે. આજે એક મહિનાથી આવી અમારી પરિસ્થિતિ થઈ ગઈ છે કે મારા છોકરાનું પેન્સિલ તક નથી લાવી આપતી.
તો બેન, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે. તમારું શું નામ છે?
રાખી.
તમારું?
અશ્વિન.
અશ્વિનભાઈ. તો હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં મારી સાસુ છે, મારા બે છોકરા છે, એક છોકરી છે, અમે હસબન્ડ વાઈફ છે, ટોટલ અમે છ જણ છે. ને મારા હસબન્ડનો એક્સિડન્ટ થયું ત્યારથી આવી જ કન્ડિશન છે, ત્રણ વર્ષ થયા. હવે એ નોકરી પર બી જવા માંગે પણ એમને કોઈ નોકરી પર બી રાખવા તૈયાર નથી, કેમ કે એમને ચાલી બરાબર ચાલી શકતા નથી, ચાલવા જાય તો પડી જાય એવી ઠોકર લાગે, એટલે સામેવાળા એમ કે એ બધી કોણ જવાબદારી લે. પ્લસ કે મારા પર જ પૂરું ઘર ચાલતું હતું, પણ અત્યારે મેં બી મારું બી ઓપરેશન કર્યું ત્યારથી બહુ બહુ એટલે બહુ તકલીફ પડે. મારી છોકરીને બી ઘરે રાખેલી છે, એ બી આઠમું ધોરણ ભણતી છે, એને બી મેં ઘરે જ રાખેલી છે, કેમ કે મારાથી અત્યારે વજન ઉંચકાય નહીં, કંઈ નહીં, કેમ કે એક્સિડન્ટમાં મારો બી પગ તૂટી ગયેલો, મારે બી સ્ટીલની વાટકી નાખેલી બધું. પાછું આ બે વર્ષ થયા, અઢી વર્ષ થયા ને પાછું નવું દુખાવી ગયું મને એપેન્ડિક્સનું. મેં એમના ઓપરેશન માટે પૈસા ભેગા વાળ્યા હતા, પણ મને તકલીફ થઈ ગઈ એટલે મારામાં જતા રહ્યા. અત્યારે હું ઘરે બેસી ગઈ, પૂરું પૂરું પરિવાર મારા ભરોસે જીવે. હવે હું જ બેસી ગઈ તો એમનું કોણ કોણ રક્ષક ને કોણ એમને જોવાનું? આજે તમે માનતા નહીં હશે, આજે ત્રણ વર્ષથી અમારા ઘરમાં એટલી મુશ્કેલ એટલી મુશ્કેલ હાલાત છે ને, હું જ જાણું હું કઈ રીતે ચાલવું. આજે મારા ઘરમાં એક આદમીનો સહારો છે, એ પણ મને હું જ આદમી બનીને આજે મારું પૂરું રૂટીન ચાલવું. જેટલા કમાવું આઠ સાડા આઠ હજાર રૂપિયા લાવું મેં, તમારા ઘર ખોટું નહીં બોલું, ઉચ્ચક કામ કરું. આજે ત્રણસોનું થયું, કાલે બસોનું થયું, અઢીસોનું થયું, એવી રીતના સાડીમાં કામ કરું કંપનીમાં. આજે અમને છ મહિનાથી મેં હોસ્પિટલ બી નથી લઈ ગઈ, ચેક કરાવવા બી નથી લઈ ગઈ. આજે એમને એટલી તકલીફ છે.
એટલે એકચ્યુઅલમાં તમારા હસબન્ડને થયું તો શું?
અમારું છે તે અમે બંને નોકરી કરતા હતા, અમે સાથે નોકરી કરતા હતા અને અમે બંને સાથે ગિરીટ રોડે સબ્જી લેવા જતા હતા. હા, મેં પલ્સરવાળો આવ્યો, પેટ્રોલ ભરાવતો ને મારે પેલા એકદમ જોરમાં હાકી મૂકી, પીધેલો હતો ફૂલ. આજે ત્રણ વર્ષ થઈ એ ભાઈ મને એમ નથી કીધું કે લે તને બે દસ હજાર કે પાંચ હજાર, કેસ બી ચાલુ જ છે, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, ત્રણ વર્ષ થઈ ગયા, તારીખ પર તારીખ, તારીખ પર જાય જઈને કંટાળી ગયા, પણ કોઈ નિકાલ આવતો નથી. હવે અમને બી માથે કહેવાય નહીં, એમને તકલીફ છે એ જ જાણે કે એમના પર કેવી તકલીફ છે. એ બી સમજે, પણ એમનાથી કોઈ કામ ધંધો જ નથી થતો, તો એ બી શું કરવાના? એ બી
એ એ વાત બી સાચી છે, કારણ કે એ પણ એક લાચાર થઈ ગયા છે અત્યારે.
હા, હવે મેં એમને કશું કહેવા જાઉં કે તમે પડે પડે શું કરો, તેમને વધારે ટેન્શનમાં. મારે તો તૂટેલી છત છે તો બી મને સહારો તો છે ને, કે ગમે તેવો મારો આદમી તૂટેલો છે કે ગમે તેવો મારો સહારો તો છે ને. હવે હમું જ નહીં રહે તો પછી મારા છોકરા કોની આશા રાખે? અત્યારે છોકરાને કીધું, દીકરા બસ તું આઠ આઠ ભણ્યું બસ, આપણે અગાડી નથી ભણવું. તે છોકરી કે મમ્મી મને દસ સુધીને તો ભણવા દે, કે વધારે નહીં તો દસ સુધી. પણ દીકરા મેં મારી હેસિયત નથી, મેં કઈ રીતે તને ભણાવું? અત્યારે આપણે સરકારીમાં આઠ લગીને તો ભણાવે, પછી તો નવમામાંથી તો પ્રાઇવેટ ચાલુ થઈ જાય. તેમની સહાય મેં કઈથી કરું?
પણ શું કરું સાહેબ, મારી પરિસ્થિતિ એવી છે તો હું કાં જાઉં ને શું કરું?
એ બી બધે રખડી રખડીને આવે, આખી જીઆઈડીસીમાં રખડે.
તમારા જૂઠું જીઆઈડીસીમાં આવો ચાલતો ચાલો સાહેબ કે નોકરી ના હારું તો કહેવું નહીં, મૂકું કહેવું નહીં ભાઈ, તું તારે ચાલે એ પ્રમાણે, એટલે કોઈ નોકરી પર રાખવા નહીં કરે કે ભાઈ કંઈ જરૂર નથી, વોચમેનની હું જરૂર નથી એમ કે
છેવટે પાંચ હજાર બી મળે તો બહુ.
એટલે તમારી આ કન્ડિશન જોઈને તમને નોકરી ઉપર પણ નથી રાખતું કોઈ.
નોકરી પર કોઈ નહીં રાખે.
તો આજે તમે કીધું એ પ્રમાણે કે તમે નોકરી ગોતવા જાઓ છો પણ તમને કોઈ નોકરી ઉપર પણ નથી રાખતું, તો તમે છેલ્લા કેટલા ટાઈમથી આ જ હાલત સાથે જીવી રહ્યા છો?
આજે ત્રણ વર્ષ થઈ ગયા, આજે હાલતે ત્રણ વર્ષ થઈ ગયા ને બહુ બહુ ખરાબ પોઝિશનમાંથી મેં નીકળેલો છું. ને આજે મારી વાઈફે મને એટલો સાથ આપ્યો કે આજે મેં આટલો મને ઊભો કર્યો ને મને ચાલતો કર્યો. આજે તેર ઓપરેશન,
તેર તો ઓપરેશન થયા છે.
એટલે ટોટલ તેર ઓપરેશન કર્યા તમને, તો બી સાજા ન થયા.
હા તેર ઓપરેશન કર્યા. હા,
અત્યારે બરોબર ચાલી શકો કે?
નહીં બરાબર નહીં ચલાય, કેમ કે પગ ટૂંકો છે.
અચ્છા, એક પગ ટૂંકો છે.
હા ટૂંકો છે, હા
હા, અને આ આ દેખાય શું છે?
એ પ્લેટ છે.
એટલે પ્લેટ સામે દેખાય છે.
હા પ્લેટ દેખાય છે, એટલે સર્જરી કરેલી ને તે અહીંથી જ્યાં કાણું પડી ગયું તેના કારણે ચામડી ફાટવા લાગી, તે આ વધારે પડતું થઈ ગયું.
હમ
પછી દવાખાને જવાના હતા, ડૉક્ટર સાહેબે કીધું કે પાછી સર્જરી કરવું પડશે કે એમ કે આ બાજુથી ચામડી કાઢીને આ બાજુ પાછું લગાવવું પડશે એમ કરીને કીધું, પણ પચીસ ત્રીસ હજારનો ખર્ચો થશે એમ કરીને કીધું.
હમ હમ હા,
સાહેબ પૈસા નહીં મળે કેવી રીતે ઓપરેશન? છ મહિના થઈ ગયા, છ મહિનાથી મેં એમને એમ ચાલતો હશે. સાહેબે કીધું કે ઇન્ફેક્શન નહીં લાગવું જોઈએ એમ કે, એટલે તારે પાટો બાંધી મૂકવાનો ભાઈ એમ કે, એમ કરીને ડૉક્ટર સાહેબે કીધેલું હતું.
આજે પચીસ ત્રીસ હજારની સર્જરી કરાવવા માટે પણ તમારી પાસે વ્યવસ્થા નથી અને છેલ્લા છ મહિનાથી આ જ હાલત સાથે જીવી રહ્યા છો.
ના નથી, આ સાથે જીવી રહ્યો છું ને આ આ જ હાલતે ચાલી રહ્યો છું.
તો આજે તમે કીધું હતું કે તમે જોબ ગોતવા જાઓ છો, તમને કોઈ નોકરી નથી રાખતું, તો શું કહે લોકો નોકરી ગોતવા જાઓ ત્યારે?
હા લોકો ના પાડશે સાહેબ, હાલત જોઈને મને ના પાડે છે, પગ સામું જોઈએ એ લોકો.
પગ સામું જોઈને જ ના પાડી દે. એમને મેં પોતે એમને હાથે લઈ જાઉં, મારા શેઠ લોકો જોડે, મારા શેઠ લોકો કે ચલો સારું લગાવી આપો. મારા શેઠ લોકો વાત કરે પણ એમને એમ કે એમને એકવાર મલાઈ લાવજે. એમને મળવા લઈ જાઓ ને પેલું ચાલે ચાલે ને પગ જોઈએ, પગમાં સોજા જોઈએ ને એના લીધે ના જ પાડી દે કે બેન જો એમ કે દરવાજા ખોલવાના આવે, દોડીને ફટાફટ ખોલવું પડે, દસ અંદર સર આવે તેની ગાડી સાફ કરવી પડે, બધું સાઈડ પર કરવું પડે, ફટાફટ ગેટ બંધ કરવાનો, ખોલવાનો, સતલ પાડવાની. હવે આ એમનો એમનો ખુદનો વજનથી જ એમને સોજા આવતા છે. હવે સતલ ભારે હોય, વજનવાળી હોય ને વધારે કરવા ગયા તો આ પ્લેટ પ્લેટ વળી જાય તો હમું એમનો પગ કાપવાની કન્ડિશન પછી આવી જાય. એટલે ડૉક્ટરે એમને વજન આપવાનું તો બિલકુલ ના પાડી છે.
આજે તમે કોઈ બીજાની ભૂલ તમે ભોગવી રહ્યા છો,
એવું એવું આજે મારા ત્રણ છોકરા અટવાય, તમે વિચાર કરો, અડધી અડધી રાતે હું રડું બેસીને, અડધી અડધી રાતે રડું. મારી કન્ડિશન જોઈને આમને આમના આગળ રડું નહીં, કેમ કે આમના આગળ રડું તો એમને મનમાં એમ થાય કે મારી બૈરીને કંઈ ટેન્શન, એટલે એમના આગળ રડું બી નહીં. કંપનીમાં જાઉં, કંપનીમાં સહેલ લોકો આટે એ લોકોને બધું કેવું ને એ લોકોને આગળ રડું તો મારું થોડું મન હલકું થઈ જાય. બાકી આમને મારી કન્ડિશન નહીં કહી શકું. એમને કહેવા જાઉં તો એમને વધારે ટેન્શન આવે. સ્કૂલમાં સ્કૂલમાં સરકાર તરફથી જમાડે તે જ જમીને આવે. પણ રાતે મારા છોકરા કહે નહીં કે મમ્મી અમને ભૂખ લાગે, કંઈ નહીં મમ્મી, કંઈ નહીં, રોટલા હોય તો રોટલા, જે હોય તે જે જે મળે તે.
તો એનું કારણ?
કેમ કે તમે જાણતા જ છે, મારા પર મેં પોતે કમાતી હતી તો ભલે મારાથી એ લોકોને દાળ રોટલો ખવડાવાય કે ટામેટાની ચટણી આ રોટલો ખવડાવે કે મરચું રોટલો હું ખવડાવતી હતી. પણ અત્યારે હું જ ઘરે બેસી ગઈ તો એમને મરચું રોટલાની બી આશા નથી રહી એમને.
એટલે અત્યારે તમે બેરોજગાર થઈ ગયા છો એટલે તકલીફ પડે છે.
બહુ બહુ તકલીફ પડે છે. મારો છોકરો એવું કે મારો છોકરો આવી આવીને રડે, પપ્પાને કે પપ્પા તમે તો મને કંઈ હા ખવડાવે નહીં, એમ કે તમે તો રોજ દાળ રોટલો આપે.
ત્યારે એટલું દુઃખ લાગે કે આજે ભગવાન એકદમ ભાંગી લાગે, આજે મારા છોકરાનું કંઈ ખવડાવી નહીં શકું. બધા છોકરા તો તે દૂર છે, પપ્પા બધા રંગ લાવે, પાંચ રૂપિયા લાવ પપ્પા, દસ રૂપિયા આપની, મેં કલર લઈ આવું એમ કે.
પહેલાં તો તમે રડો નહીં.
તમે મારા છોકરા સ્કૂલથી આવે ને તમે જોજો, એમનું બેગ બી આખું ફાટી ગયું, આખા ચેન બેન બધું ઉખડી ગયું. ખાલી એમાં દફતર, બધા છોકરા મસ્કરી કરે, પાછળથી દફતર ખેંચી કાઢે, બધું નાખી દે. છોકરો તમારે કંઈ ખોટું નહીં કરો, બીજા છોકરાની પેન્સિલ લઈને લખી દે. એક બે વાર એની પ્રિન્સિપલની શિકાયત આવી કે તમારો છોકરો છે તો બીજા છોકરાની પેન્સિલ લઈ લે, આવું લઈ લે, એવું બધું કરતા છે. આજે એક મહિનાથી આવી અમારી પરિસ્થિતિ થઈ ગઈ છે કે મારા છોકરાનું પેન્સિલ તક નથી લાવી આપતી.
પહેલાં તો બેન તમે રડો નહીં. આજે અમે આવ્યા છે, તમને કંઈક એવી મદદ કરીશું કે તમારી જે પણ તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળશે. અને અત્યારે આપણને ઘણા બધા લોકો જોઈ રહ્યા છે, દરેક લોકો આપણને કશે ને કશે રૂપે સપોર્ટરૂપ બનવાની કોશિશ કરશે, એટલે તમે બિલકુલ ચિંતા નહીં કરતા. આજે તમે કીધું અને જ્યારે દીકરાઓ આપણને કહેતા હોય કે મારા પપ્પા આ જોઈએ, પણ પપ્પાની એવી હાલત હોય કે પપ્પા શું કરે, પપ્પા પણ મજબૂર હોય. આજે નાના નાના દીકરા હોય કે
નાના નહીં સમજે, મોટા મોટા છોકરા તો સમજી જાય કે મારા પપ્પાની આવી કન્ડિશન છે. જે પેલું પહેલાં બીજા ત્રીજામાં ભણતું એ થોડું સમજે.
એ વાત બી સાચી છે.
એ ત્રીજા ધોરણમાં.
અને બાળક તો બાળક જ કહેવાય.
હા,
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો, અમે ચોક્કસથી તમારી કંઈક એવી મદદ કરીશું કે તમારે જે પણ અનાજ કરિયાણાની તકલીફ પડી રહી છે એમાં ચોક્કસ તમને તમને સપોર્ટિવ બનવાની કોશિશ કરીશું. ઠીક છે? એટલે બિલકુલ ચિંતા નહીં કરતા. અને તમે કીધું હતું એ પ્રમાણે તમારે મહેનત કરવી છે, આગળ વધવું છે, પણ તમને કોઈ નોકરી ઉપર નથી રાખતું, તો તમે બિલકુલ ચિંતા નહીં કરતા. અમે તમારી જેવા ઘણા બધા દિવ્યાંગ લોકો છે, વિકલાંગ લોકો છે, એમને એવી રીતના રોજગાર આપીને સપોર્ટર બનવાની કોશિશ કરી છે કે અત્યારે પોતાના પગભર તો ઊભા થઈ જ ગયા છે અને આત્મનિર્ભર પણ થઈ ગયા છે. હવે એ પોતે જાતે મહેનત કરીને પોતાનું ઘરનું ગુજરાન ચલાવી શકે છે. પણ તમે બિલકુલ ચિંતા નહીં કરતા, અમે તમને પણ કંઈક એવી વ્યવસ્થા કરાવી દઈશું કે તમે જીવનમાં આગળ વધી શકશો અને તમારા દીકરાઓ જે પણ તમારી પાસે આશાઓ રાખી રહ્યા છે એમાં તમે એની આશાઓ પૂરી કરવાની કોશિશ કરી શકશો. એટલે બિલકુલ ચિંતા નહીં કરતા. પણ અત્યારે પહેલી પ્રાયોરિટીમાં તો તમે કીધું એ પ્રમાણે તમારા ઘરમાં અનાજ નથી, કરિયાણું નથી, તો અત્યારે તો પહેલાં તમને અનાજ કરિયાણાની વ્યવસ્થા કરાવી દઈએ, જેથી કરીને તમારી જે પણ પ્રથમ પ્રાયોરિટીમાં તમારે જમવાની તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળે. ઠીક છે? એટલે બિલકુલ ચિંતા નહીં કરતા. અત્યારે આપણને ઘણા બધા લોકો જોઈ રહ્યા છે, દરેક લોકો આપણને રોજગારમાં પણ સપોર્ટર બનવાની કોશિશ કરશે.
બસ રોજગારમાં મને મદદ કરે બસ.
ઠીક છે? તો દોસ્તો, હાલ અમે નવસારીની અંદર હતા અને આજે એક એવા દુઃખી પરિવારની મુલાકાતે આવ્યા હતા. તમે દોસ્તો દરેક લોકોએ આ પરિવારની વાત તો સાંભળી જ હશે. હાલમાં આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યો છે. આ ભાઈનું એક્સિડન્ટ થવાના કારણે પગના ઘણા બધા ઓપરેશન કરાવે છે. હાલમાં ભાઈએ કીધું એ પ્રમાણે કે મેં તેર ઓપરેશન કરાવ્યા છે, છતાં પણ મારી કન્ડિશનમાં કોઈ સુધારો નથી આવ્યો. અત્યારે ભાઈની પગની કન્ડિશન પણ તમે જોઈ શકતા હશો. ભાઈ બરોબર ચાલી નથી શકતા, ભાઈના પગમાં સરિયો દેખાય છે, ભાઈનો પગ સોજેલો છે, છતાં પણ ભાઈ નોકરી ગોતવા જાય છે, પણ ભાઈને કોઈ નોકરી નથી આપતું એના પગના કારણે. અને બેન બેન ઉપર આખા ઘરનું ગુજરાન ચાલતું હતું, પણ બેનનું પણ એપેન્ડિક્સનું ઓપરેશન કરાવ્યાના કારણે બેન છેલ્લા ઘણા દિવસોથી ઘરે બેઠા છે. એમાં એમના દીકરાઓ પણ ભૂખ્યા રહી છે. અને બેનનું તો એવું પણ કહેવું છે કે મારા દીકરા એટલું સમજુ છે કે એક સ્કૂલે સરકારી સ્કૂલમાં જે જમવાનું આપે છે એ જ જમીને આવે છે અને સાંજે જમવાનું પણ નથી માંગતા. તો દોસ્તો, હર હંમેશા માટે આવા નિરાધાર લોકો, આવા દુઃખી લોકોને સપોર્ટર બનવાની કોશિશ કરવી જોઈએ. હાલમાં તો આ પરિવારે કીધું એ પ્રમાણે કે અમારી પાસે કોઈ પણ પ્રકારની અનાજ કરિયાણાની વ્યવસ્થા નથી, તો અત્યારે પહેલી પ્રાયોરિટીમાં આ પરિવારને અત્યારે આપણે અનાજ અનાજ કરિયાણાની વ્યવસ્થા કરાવી દઈએ, જેથી કરીને આવનારા સમયમાં પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. દોસ્તો, તમને દરેક લોકોના આજે વિડીયોના માધ્યમથી એક રિક્વેસ્ટ કરું છું કે આ પરિવારને એક રોજગારની પણ રિક્વાયરમેન્ટ છે. દોસ્તો, તમે પણ આ પરિવારને રોજગાર માટે કંઈ પણ રીતે સપોર્ટર બનવા માંગતા હોય તો પ્લીઝ life helper charitable ટ્રસ્ટનો કોન્ટેક્ટ કરી શકો છો. આ પરિવારને એક રોજગારની પણ રિક્વાયરમેન્ટ છે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે આ પરિવારની જે પણ તકલીફ પડી રહી છે એમાં આજે આપણે સપોર્ટર બનવાની કોશિશ કરીએ.
તો દોસ્તો, ફાઇનલી આ પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે અત્યારે આ પરિવારને જે પણ નાનું મોટું ઘરનું કરિયાણું, અનાજની રિક્વાયરમેન્ટ હતી, બધું જ અનાજ કરિયાણું અત્યારે આપણે લઈ લીધું છે. અને દોસ્તો, આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારની જમવાની વ્યવસ્થા તો નથી જ તે, પણ આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારની રોજગારની પણ વ્યવસ્થા નથી. અત્યારે હાલમાં આપણે આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં તો આજે આપણે સપોર્ટર બનવાની કોશિશ કરી જ છે, પણ આ પરિવારને રોજગારમાં પણ ઘણી બધી તકલીફો પડી રહી છે. તો દોસ્તો, તમે પણ આ પરિવારને રોજગારમાં કંઈ પણ રીતે સપોર્ટર બનવાની કોશિશ કરી શકો છો. આ પરિવારને રોજગારમાં પણ બહુ બધી તકલીફો પડી રહી છે. અને દોસ્તો, આજે આપણને આ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પંકજભાઈ દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે. આજે પંકજભાઈ દેસાઈના સપોર્ટથી આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજે પંકજભાઈ દેસાઈના સપોર્ટથી આ પરિવારને આપણે એક વર્ષ કરતાં પણ વધારે ચાલે એટલું બધું જ અનાજ અત્યારે આ પરિવારને આપણે ભરાવી દીધું છે, જેથી કરીને આવનારા સમયમાં આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ પંકજભાઈ દેસાઈનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટર બનતા રહેજો. Once again thank you so much Pankajbhai Desai. તો બેન, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે અનાજ કરિયાણું તો આવી જ ગયું છે અને આજે આપણને આ સંપૂર્ણ કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે પંકજભાઈ દેસાઈ, જે યુકે લંડનના રહેવાસી છે, જે આપણાથી ઘણા બધા દૂર હોવા છતાં પણ આજે આપણા લોકોનું ધ્યાન રાખે છે. બહુ સારી વાત કહેવાય છે. તો તમે બેન આજે પંકજભાઈ દેસાઈ અથવા પંકજભાઈ દેસાઈના પરિવારને કંઈ કહેવા માંગતા હોય તો બેન?
પંકજભાઈને અમારો તો પહેલાં તો ખૂબ ખૂબ આભાર, એમનું અભિનંદન કે અમારા ગમે આટલું જોયું, અમારા ઘરમાં અનાજ ટકાની તકલીફ હતી. આજે એમને ભગવાન ખૂબ ખૂબ આશીર્વાદ આપે અને એમના છોકરાને બી ભગવાનનો આશીર્વાદ રહે ને એમને એમને ખૂબ ખૂબ અમારો આભાર. આજ મારા છોકરાનો બી એમને આશીર્વાદ લાગે. આજ
Thank you so much, thank you so much. તો તમે આજે પંકજભાઈ દેસાઈને કંઈ કહેવા માંગતા હોય તો?
સર, એમની બહુ બહુ ખૂબ ખૂબ આભાર સાહેબ, કેમ કે આજે મારા છોકરાઓ ભૂખા તરસા હતા સાહેબ, એમને એમના પ્રતાપે આજે મારા છોકરાઓ ધરાઈને ખાશે સાહેબ.
બહુ સાચી વાત છે, કારણ કે તમે ઘણી બધી તકલીફોમાંથી પસાર થઈ રહ્યા હતા અને ખાસ વાત તો એ છે કે તમે બીજાની ભૂલ તમે ભોગવી રહ્યા છે. આજે કોઈ બીજા એક્સિડન્ટ તમારી સાથે કરતા ગયા અને આજે તમે એનું ભૂલનું પરિણામ તમે ભોગવી રહ્યા છો. આખું ઘર તમે તો ભોગવી જ રહ્યા છો, પણ આજે તમારા વાઈફ, તમારા દીકરા દીકરીઓ બધા જ ભોગવી રહ્યા છે.
મારા છોકરા,
બીજા કોઈની ભૂલનું પરિણામ તમે ભોગવી રહ્યા છો. ઠીક છે, સારું, ચાલો અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ.
તમારા ખૂબ ખૂબ આભાર,
ઠીક છે, સારું, ચાલો અમે રજા લઈએ છીએ.
તમારા ખૂબ ખૂબ આભાર.